Hello and good morning મિત્રો, એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આજ મિત્રો ત્યાં તારીખ 25 અને વાગી ગયા છે સવારના, વાગી ગયા છે 6:30, 6:45 થઈ ગયા છે અને લાઇટ જતી રહી છે એટલે ભાઈ જાગી ગયો છું. સવાર સવારમાં બ્રશ કરી લીધું છે અને બાપા સીતારામ. હવે લાઇટ તો જતી રહી છે પણ અત્યારમાં ભાઈ મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. વરસાદ બહુ સારો પડે છે. શીતળા satam અને જો પાણી જાય, ખૂબ વરસાદ પડે છે. આમ તો જો કંઈ દેખાતું છે, જોયું? પવન એટલો છે. શું વરસાદ પડે છે અત્યારમાં ભાઈ મેઘરાજાએ એન્ટ્રી કરી દીધી ધમાકેદાર અને ખેડૂતો માટે સારા સમાચાર આવી ગયા. જો કે 3-4 દિવસ આગાહી હતી વરસાદની. મિત્રો વરસાદ 15 મિનિટથી ચાલુ છે પણ જોરદાર વરસાદ આવે છે અને પવન એવો છે, પવન સાથે વરસાદ વલભીપુરમાં છે. જો બજારું તો જેમ નદી હોય એવા એ બજારું થઈ ગઈ છે અને આકાશમાં વાદળ એક થઈ ગયું છે એટલે બંધ રહેવાની કંઈ બંધ રહેશે નહીં, ભલે આવતો તારે. વાદળ એક થઈ ગયું છે. રસ્તાઓ નદીના માં રૂપાંતરિત થઈ ગયા છે. વાહ વાહ, એક બાજુ satam આઠમની રજાઓ ને એક બાજુ વરસાદ satam આઠમમાં જ તે, જો કે આગાહી છે. આવો મેઘરાજા આવો. મિત્રો હજુ વરસાદ ચાલુ જ છે અને સવાર સવારનો વ્યૂ છે સરસ મજાનો. અને આપણે ધાબા પર આવી ગયા છીએ. બધા નળ જોઈ લેવી, કોઈ ચોકઅપ થઈ ગયા ને.
પવન તો છે. વાહ વાહ, વરસાદી વ્યૂ. સવાર સવારનું વાતાવરણ છે. કલાક વરસાદ આવ્યો છે. આ છે અમારે વલભીપુરનું સવાર સવારનું વરસાદી વ્યૂ. પાણી પાણી થઈ ગયા. પવન છે, છત્રી કાગડો થઈ જશે મને લાગે છે. વાગી ગયા 9:30 અને આપણે નાઈન એકદમ કમ્પ્લીટ થઈ ગયા. અને આજે સવાર સવારમાં સરસ મજાનો વરસાદ આવતો હતો. એમાંય ભાઈ મોર્નિંગના સમયમાં જે વરસાદ આવે ને એ તો ખૂબ વાતાવરણ જ આહલાદક થઈ જાય. તો હવે આપણે તૈયાર થઈ ગયા છીએ એકદમ. અને આજે મિત્રો કાલે પાંચમ હતી અને આજ છે, ના કાલે પાંચમ હતી સવારમાં, બપોર પછી છઠ હતી અને આજ છે શીતળા satam. એટલે આજે મહિલાઓને એકદમ આરામ, રસોડું બંધ. મને મારા ખ્યાલ મુજબ આખા વર્ષમાં એક જ દિવસ એવો આવતો હોય છે કે જેમાં મહિલાઓને આરામ, રસોઈ બનાવવામાં આરામ હોય. પણ આમ તો પાછું આગલા દિવસે એટલી મહેનત કરવી જ પડે છે. તો હવે પ્લાનિંગ એવું છે કે કંઈક દર્શન કરવા જેવી, ક્યાંક આ વાત વરસાદ ઝરમર ચાલુ જ છે, જો થોડો બંધ થઈ જાય તો ક્યાંક દર્શન કરવા જેવી. હવે ક્યાં જેવી છે એ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અને ભાઈ રસોઈ ઘરની તો પૂજા પૂજા થઈ ગઈ છે, કારણ કે આજે આખો દિવસ એમનામ બંધ રાખવાનું હોય. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો વરસાદ થઈ ગયો બંધ અને હવે આપણે એકદમ તૈયાર થઈ ગયા છીએ. જેવી બહાર દર્શન બર્શન કરી લેવી મંદિરે અને પછી ક્યાંક આંટો મારવા જઈશું. બ્લોગમાં બન્યા રહેજો, ક્યાં જવી છીએ તમને હું બતાવીશ. વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ ગયું છે. આજે ભાઈ satam છે, શીતળામાનો તહેવાર છે, એટલે મારા વાઈફ શીતળામાના દર્શન કરવા ગયા હતા. તો સરસ મજાનો video બનાવ્યો છે શીતળામાનો. બધા મહિલાઓ આજે સવારમાં રસોડાની પૂજા કરી અને પછી શીતળામાના દર્શન કરવા જાય, અહીંયા પ્રસાદી ધરાવે અને દર્શન કરે. સરસ મજાનું અમારું મંદિર છે વલભીપુરમાં શીતળામાનું, સરસ જગ્યા છે. અને અમે જે વિસ્તારમાં રહેવી છીએ એ જ વિસ્તારમાં સરસ મજાનું મંદિર આવેલું છે. અને આજે ખાસ satamના દિવસે એના દર્શન કરવાનો લાવો હોય છે. આવી ગયા ભાઈ બુદ્ધેશ્વર ભોળાનાથના મંદિરે. બહુ જ પૌરાણિક મંદિર છે અને શીતળામાના મંદિરની બાજુમાં જ છે. અને આજે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે કીધું ચાલો અહીંયા દર્શન કરી લેવી. બહુ જ પૌરાણિક મંદિર છે અમારા વલભીપુરમાં અને સરસ મજાનું મંદિર, મોટું મંદિર છે. તો આજે ભોળાનાથના દર્શન કરી લેવી, શ્રાવણ મહિનો છે એટલે.
ખૂબ શ્રદ્ધાળુઓ દર્શન કરવા અત્યારે આવે છે, ખાસ તો શ્રાવણ મહિનામાં. જય ભોળાનાથ. તમે દર્શન કરી લ્યો. મિત્રો, ભોળાનાથના દર્શન કરી અને હું મારા વાઈફ, વાતાવરણ સરસ મજાનું છે તો મેં કીધું ચલો તારે એક રાઉન્ડ મારી લેવી, કારણ કે વરસાદ સવારનો અત્યારે બંધ થયો છે. અમુક ઝરમર ઝરમર તો આવે છે, પણ આનાથી કંઈ પલ્લાય એવું નથી. તો વાતાવરણનો આનંદ લેવા આવી ગયા છીએ અમે રામપેરી લઈને રામપરવાળા રોડે. એટલે સરસ મજાનું વાતાવરણ છે, પવન ધીમો ધીમો આવે છે અને અમે ભાઈ નીકળી ગયા છીએ. થોડાક આગળ જઈશું, વાતાવરણનો આનંદ લઈશું. હવામાન એકદમ ચોખ્ખું છે અને પછી પાછા બ્લોગમાં બન્યા રહેજો એમના. મિત્રો, ઊભા રહી ગયા રોડ ઉપર અને પાછો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો વાતાવરણ એકદમ સરસ મજાનું છે. જો ગાડીઓવાળાને મજા આવે છે, પણ હવે આપણે ભાગવું પડશે, કારણ કે ખોટું પલળવું. તો ચલો તાર નીકળવીએ. આવી ગયા ભાઈ વલભીપુરમાં. આ છે જો મારુતિ ઇમ્પેક્સ. વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. છે ને હવેલી હર્ષદરાય પૂનમચંદ દોશી હર્ષવિલા. હવે ફટાફટ ઘરે પહોંચી જઈને પલ્લી જઈશું. મિત્રો, વાગી ગયા સાંજના 4 અને હું બપોરે ઠંડુ જ જમવાનું હોય એટલે જમીને બપોરે સૂઈ ગયો હતો. હવે જાગી ગયો, સાંજના 4 વાગી ગયા છે ને જમવામાં તો આજ બધું કાલનું ઠંડુ ઠંડુ હોય એ જ છે. જેમ હવે ભૂખ લાગી છે તો ફરી વખત એવું લાગે તો જમી લેવી. અને ભાઈ ઝરમર ઝરમર મેહુલિયો વરસે છે. આજ તો સવારનો વરસાદ ચાલુ જ છે, ધીમે ધીમે, પછી તો ધીમે ધીમે થઈ ગયો, અત્યારે ચાલુ છે. વાતાવરણ એકદમ ઠંડુ કરી દીધું, ઊંઘ એવી ઊંઘ જ આવે નકરી. તો હવે થોડુંક જમી લેવી. આવી ગયા ભાઈ આપણી કાયમી જગ્યાએ રોડે બેસવા, અને વરસાદ ઝરમર ચાલુ જ છે. અને આ વાતાવરણને ભાઈ બેસવાની મજા આવે, એકદમ શાંત વાતાવરણ છે. કોક કોક ગાડીઓ નીકળે છે, આ તહેવાર છે એટલે થોડુંક ટ્રાફિક સવારમાં હતું. નીકળી ગયા ભાઈ વોકિંગ કરવા, અમદાવાદ ભાવનગર હાઈવે ઉપર વોકિંગ કરવા નીકળી ગયા છીએ. વરસાદ બંધ થયો, સમય હતો આપણી પાસે, એટલે કીધું થોડુંક સવારના આજ તો આરામ જ હતો એટલે ચાલી નાખવી. અને એમાંય પાછા આ વાતાવરણને ચાલવાની ખૂબ મજા આવે. રોડ જો એ એકદમ વરસાદનો ધોવાઈ ગયો છે અને સાંજનો સમય છે તો થોડુંક વોકિંગ કરી નાખવી, ટાઈમ મળી ગયો. મિત્રો, વાગી ગયા 7 ને આપણે વોકિંગ કરીને આવી ગયા ઘરે. બહાર તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ છે અને હવે તો કંઈ જમવાનું તો કંઈ છે નહીં, કેમ કે ઠંડુ જગ્યાએ નથી પેટમાં અને ઠંડુ કંઈ આપણે ખાવું નથી. તો મિત્રો, જો મારા આવા બ્લોગ તમને પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ગુડ નાઇટ, મળશું આગળના બ્લોગમાં.